આ શીખવા પતંગોમાં પતંગોમાં બધું વેખણ શીખણ કરી નાખા છે. શું કરવાનું શું કરવાનું મારે?
આ બાપા, આપણે ક્યાં પતંગો લેવા જવાનું?
અલ્યા આ પતંગો લેવા જવાનું છે આપણા વાસી ઉતરાયણના દાડ.
શું ઉત્યાન જતી રહ્યા પછી પાડા ખોડી ઘરમાં ને ઘરમાં પડ્યા રે.
હમું બોલ હમું બોલ કે વળગાડું છું.
માં ભાઈ બને વધી લાઈન આવી ગઈ પતંગો.
અલ્યા પણ એ તો લાઈ નાખે, આપણે જો વાર છે તમ તાર સસ્તા ભાવમાં લાવવાની.
ના મળે હાલો.
નહીં માનતું નહીં માન એમ લે.
હા,
હા તે હમણાં હે ને બધા જવી આપણે, બરોબર? હું બધાને કહું પછી.
હું હું આવી છું
એ શું કામ છે તારું?
દાટે હ.
એક દસ ને દસ ને શીખવા એક ને એક છે એટલે હું કઈ નહીં કઈ હકતો નકા આને પંજાટ નાખું મારી મારી. હમણાં જઈ ગયા તું હાલ.
ચાલો.
હમણાં કીધું એટલે તું તો પછી લપ કરે હો, નકર નહીં લાયેલું કશું. સમજતા જ નહીં શીખવા, સમજતા જ નહીં. શું કરવાનું કયો? હાલો આ પેલા મોઢા સડાય એનું પરિણામ. આ છોકરાએ કીધું કે હવે પતંગો લઈ આલો, એટલે હે ને ઓલા બધાને કહું ઘણાલાલ એમને કે તમારા છોકરાને લાવ્યું ને પતંગો તો હાલો જવી એમ લઈ આવી એમ. એટલે પછી ઉતરાયણ જતી ના તો સારું એમ. હમ ઘનાલાલ કહી દઉં. ઘનાલાલ
આવો આવો.
અંદર આવવું પડશે. શું ભૂલે વાત તમે કરો છો
આ ફોનમાં મીટિંગ વાળાનો ફોન હતો, બોલો.
એવું?
હા,
એટલે એમ કહું કે હાલો ને જવું નહીં, ઓલે છોકરાને હતા ને પતંગો લેવું લઈ આવે.
અરે આ પતંગ લેવા જવું પડશે ને. હા,
હમ નક પછી ઉતરાયણ જતી એટલે પછી છોકરા નહીં આપો નાખે બજાર.
તે તે કાલ કાલ જવું હોય ને
અલ્યા કાલ તો શું પડ્યો, કાલ તો વાસી ઉતરાયણ થાય, કાલ જવાતું હશે?
તો આજ તો મારે નહીં મેળવવો પડ્યો, બહાર જવાનું હોય.
ચાલ એટલે તમારે પડે જયારે તાકડા ચેક બહાર જ જવાનું, શું કરવાનું કયો?
પણ તમે મારા છોકરાને લઈ જજો ને કરજો ને.
તો ક્યાં જવાનું તમારે એમ કયો?
એટલે ઓલું ચકલાન ચણ ને એવું બધું લઈને આવવું પડે
હોવા હોવા ક્વીન કરવા માટે હોવા તે તમે ચમ ને એવું લઈ આવો અને તમારા છોકરાને મોકલજો મારા હંગાત, હું એને લઈ આવીશ તમ તારી.
તો પછી આપડે વાત તો થઈ જાય છે. સારી દોરી લાવજો પા.
અરે તમે તમારા છોકરા એમ કે કાંઈ નહીં દોરી એ લઈ આવીશ તમ તારી, બરોબર?
તમે કેવી લાવવાના?
હું તો ગેંડા લાવું, ગેંડા.
તો આપણે પાડા લાવજો.
ચાલ કેમ દોરી લાવ, પાંડા દોરી આવતી.
તો ગેમ ના આવે, પાડા ના આવે.
અલ્યા એના કરતા ઓલી લાવશું સુરતી માં જાય એ બધી.
આ તો હાંકળા જ લાવજો.
હા કદાચ હા તે એક ગમે તે લાવીશ હો.
આ કાં તો સુરતી માં જા. સારું, હેલો પૈસા.
શું ના ના પૈસા ના પછી આવજો તો વાંધો નહીં, તમારો વ્યવહાર શોખ હોય બીજું કઈ નહીં.
ના ના લ્યો ના તો ભાઈ લ્યો. હા જો,
હા તે હમણાં છોકરાને બોલાવવા આવી હો જવી એટલે.
હા
અને કીધું ભાઈ તમે નહીં આવો તો એકલા એકલા મજા નહીં આવે, હવે શું કરવાનું કયો?
હવે સાચવી લેજો ને ભાઈ.
ઓલા ચંપક એમને લેતો જાઓ અરે
હા, એ ઓલા મઘાલાલ ને ચંપકલાલ બે લઈ જાઓ.
પણ એ લૂંટણી આવશે પડ્યો
આવશે લઈ જજો ને, તમે ખાવા બાવાનું કીધું તરત લેટવા હે હવે તરત તૈયાર.
ના તન બોલ હાલ હાલ તો હું લાવે હો.
હા જાઓ, છોકરાને હાચવી લેતા આવજો પાછા.
અરે હા તે તમ તારે
હા જાઓ.
એ મખાયા
શું રે ચંપકલાલ બોલો.
ભલે હમણાં તો આપણે કેટલી બધી પતંગો લૂંટી બરોબર, એટલે આવો વળીને એક ઝેડું લઈ અને પતંગો લૂંટવા જવી.
હા એટલે ઓલા ખેતરમાં જતા ઓલા તો નહાડ્યા હતા, હવે કોના ખેતરમાં જઈશું?
આપણે ઓળખીતા જાણીતા કાળુ લાલા ખેતરમાં
હા હવે એના ખેતરમાં જ જઈ, એના ઘઉં ભાગી છે, મારશે પાહો, એ હવે માથા ભારે પાહો.
તેને એટલા બધા ઘઉંની ચિંતા હોય તો લઈ જાય ના ઘરે.
આ ચંપકલાલ મઘાલાલ હાલો
હવે તે જો કીધે કીધે ક્યાં હાલ્યા જવું? પતંગ લૂંટવા?
પતંગો લૂંટવાને મૂર્ખો, તમે લૂંટણિયા હો, હું લૂંટણીયો નહીં એમ.
એમને ઝેડું કાઢું એમ તો ક્યાં તો હોય તો એમ લૂંટી એવી.
હા
મૂર્ખા તમને કીધું ખરું, તમે બે લૂંટણિયા હો, હું લૂંટણીયો નહીં. જવું હો પતંગો લેવા દુકાન એમ.
પણ હવે તો લૂંટવી પણ હવે ત્યાં પતંગો લાવી
ઓડા તારા ખેતરમાં જેટલી પતંગો આવે, આખી દુકાન કરી હોય ને તો એને જ થઈ જાય એમ.
ફરવા.
હા પતંગો ચેટલી આવે પણ એ વપરાયેલી પતંગ હું નહીં વાપરતો અને જવું હો લેવા, એટલે તમે બે હાલો એમ.
પણ કહું તો હું અમારે ત્યાં ઉતરાયણ કર્યું, અમે તો લૂંટી સગાયા રાખ્યું.
હા એમ.
એટલે પણ હંગાત તો હાલો, હું તમને બે નાસ્તો કરાવી દઈશ.
મગાલાલ હવે તો જવું જ પડશે.
હા
નાસ્તાની વાત આવી હોય આમ તે ભૂખ લાગી.
નાનું પર મને વિશ્વાસ આવતો નહીં, હરખું પૂછી જો, પાક્કું કર,
બોલે એટલે ખવડાવશે, ખવડાવીશ એમ.
પૂછી જો પૂછી જો ને.
તમને વિશ્વાસ નહીં આવતો? ખવડાવી દે તમ તાર ધરવા સહિત ખવડાવી દે. હાલો
જો દરવાજે ખાવાની તો મજા આવશે એમ તો જવી એમ.
હાલો એ તો પછી હા ધોકા જવું હોય પતંગો લેવા.
ક્યાં જવાનું?
હાલો
અરે મજા આવશે. અને તારે એકલા લેવાની લઈ લીધી.
અરે મારે એકલા ના હરખો ભાવમાં પડે તો દુકાન કરી દીધી. હાલો
ઓહો જમીન વેકી લાગે હે ને.
હા એટલે ભાઈ
કાલુલા હેડી જવાનું હેને
હા ના ના એ તો રિક્ષા બિક્ષા. અલ્યા છોકરા, તારા બાપાએ તને તાર મને પૈસા આપ્યા હે, તને જેવી દોરી ગમે ને એવી લઈ લેજે.
હા હા, આખી દુકાન કીધી. હા,
એટલે દુકાન ને મૂર્ખા એટલા બધા પૈસા હોય મારે કને? તને દોરી ગમે એ અને તને ગમે એ, બરોબર?
હાલો.
અને તમને બે નાસ્તો.
મજા આવી જશે તાર મને તો લે.
હાલો
સારી દોરી લેવડાવી દઈએ.
કેટલા થયા? પાંચસો રૂપિયા. ના ના સસ્તું મળે હે અને પતંગો ને એવું બધું લેવા આ તંત્ર આવશે બધા, બરોબર?
એટલે પાંચસો લાયા તો શું?
આમ જો પૈસાની વાત કરો એમને આ સેટ જુઓ તમે, પૈસા નહીં.
તમે નાસ્તો કરાવવાનો અહીં.
નાસ્તો કરાવો તમને આગળ. હાલો લઈ લો હાલો.
આ તો કઈ લાવી જ નહીં લાગતું.
દોરો દોરો ના લઈ હતા.
એટલે આ બધો છોકરા સમજતા નહીં યાર.
ના ના
પતંગો લઈ લીધી છે ને હવે હવે આગળ તમને નાસ્તો કરાવી દો હેડો.
આજે કરે હાલ.
એ આવડું લેવાનું હતું આવડું.
એ ના લેવાય ને.
એવડું બે બે ઉડી જશું. હાલો હવે જાવી એમ તો નહીં લેવું. હાલો એટલે આ માં થોડી હતી નાની પતંગો લેવાની હેડો લેતો હતો.
આ પતંગ શું હોય?
નાની પતંગોનું વીસની પાંચ વાત કરી દે પાસ એ હું છોડી શકાવ એમ છે.
બાપા, બાપા જો નાના.
નાની નાની બંધ બંધ કઈ ને તાહે લઈ દીધી
એ એ મૂર્ખા, પાંચ પતંગ એ છોડી નહીં શકાય, ડોગ જેવી લઈ લી.
એવું.
હું સગાવું જો એક આવી આવી મૂકી દે બે.
હા બે એ લઈ લો.
આવી આવી.
મોટી છે છે મોટી.
પ્યારો પ્યારો પ્યારો.
આવું લઈ લ્યું.
હા
બંધ કરના મૂર્ખા, બંધ કરના. આવું લઈ લ્યો આવું.
એ નાની આ એમ પૈસા દે.
લ્યો. એમને ચંપકલાલ આ ઓલી છે ને છોડી શકાવે એમ એટલે તારે હાથ નહીં લીધે મૂર્ખા.
એમ એમ નહીં, તું ના સગાવ મળતો એમ તું ગયેલું હું ગયેલું.
ના ના હાલો તમને નાસ્તો કરેલો કરો.
હાલો હાલો હાલો.
હાલો. હા આ હામમાં દુકાન હે ને ત્યાં જઈને તમને બેન નાસ્તો કરે તો છોકરા તમારે ખાવું હોય હો.
અલ્યા તારી, અલ્યા આ તો પડે કાની દુકાન નાસ્તાની છે.
એટલે પણ એમ નહીં. હા એટલે શું તમારું નામ?
જાડો.
તમારા ભાઈ વાત આ ગામના.
જાગર ના.
અલ્યા પણ એમ નહીં, આવું નામ રખાય છે જાડો, તું તો પાતળો હું.
પણ હું નાનપણમાં જાડો હતો.
એવું એ બધી વાત જવા દો એમ નહીં. હવે આમને હું નાસ્તો કરાવું કે નહીં કરાવું એમ?
કરાવો.
પડીકા ખાવ, મંચુરિયન ખાવ, ગમે તે ખાવ, બરાબર? મૂળ તો નાસ્તો ને.
નાસ્તો કહેવાય.
મેં તમારી જોડે શોખ પાડ્યો તો
ના છોકરો તો પડે મંચુરિયન કે હોય તો
મંચુરિયન લે પડીકા ખાવ એ ખાવ. એ
એમ નહીં, નથી ખાવું, તું એકલો ખાઈ બરોબર. તો કીધું
પડેકા ભાડે નહીં લે, પડેકા ને પડે એમ.
એટલે પણ નાસ્તો તો કરાવ, તમે નહીં કરાવ તો એમ કોઈ મૂર્ખાઓ.
પણ ત્યાં તો બાહુ મોટું,
એ ભાઈ વાત જો નહીં લેવાનું લે.
તમે શાંતિ રાખો ઘડી પાંચ મિનિટ.
શાંતિ રાખો ભાઈ.
ત્યાં તો એવું એવું મોટું બોલતું હતું. હાલો ચંપકલાલ, તમને જે ખાવું હોય એને ખવડાવી દે. અત્યારે લાઈન મૂકી દીધા પડી ખાઈને.
પણ ખાઈ લે ને ચીંગ ભજીયા, ખીચડી, રીંગ ને વેફર ને બધું ખાઈ લે.
પાછો કે કાળુલાલ બોલી ના ફરે, ફરી ગયું ફરી ગયું મૂર્ખા.
એટલે મૂર્ખા મેં એવું કીધું તું, મેં તને કીધું તું એમ લે કીધું તું મેં તને કે તું તને હું શોખ પાડીને કીધું, મેં કીધું તું નાસ્તો કરે,
એ એ
એ એમને મૂકી દે, નથી ખાવું, તું એકલું ખા.
નાસ્તો નહીં આવી.
હાલો લ્યા, હાલો
હું ખા.
ઉપડો જાવ, ઉપડો
નહીં ખાવ.
હાલો.
ઉપડો. તમારા છોકરાને ખાવ ને નહીં ખાવ ને. હાલો આપણે આવજો નાના ભાઈ.
કામ નહીં
કામ થઈ ગયું કામ.
કાકા અમને કઈ લીધું નહીં અને ખોટો મારો ટાઈમ વેસ્ટ કર્યો.
એ મગાલાલ ચંપકલાલ ભાડાના પૈસા લાવો.
શું હો?
હાલો
એ સીધા ભાડા ના લે.
એટલે એક થાપો મારી ને કાળુ લાલ તો દાંત પાડ દે હવે એમ.
ચમ
નાસ્તો કરાયો ને ભાડાના પૈસા માંગસ?
એટલે મેં તમને ખાલી લઈ જવાનું કીધું તું, પાછા લાવવાનું થોડું કીધું તું.
પણ પેલા મૂર્ખા ના ના પડે તારે મને આવું કે ભાડું લે, અત્યારે રહી રહી ક્યાં
એટલે પણ તમને નાસ્તો કરવાનું કીધું કરી ના લેવાય આકડા.
તંબુરો એવા પડીકા ખાવાના આખો દી તો રખડીને આયા.
જાના ને અરે જાના, આનો વિશ્વાસ ના કરાય કોઈ દી.
એટલે એના બોલ્યા ઉપર મને એવું લાગ્યું કે આ ખવડાવશે, પણ આ તો માઈક આંગલી નીકળી, માઈક આંગલી ભૂંડિયા જેવું છે.
એનું મોઢું જો ને ભડા
પણ મૂર્ખાઓ હા નથી લેવા જાવ માઈક આંગળીઓ નથી લેવા તમારે કાંઈ ભાડા ને નથી જાવ ઉપડો.
એ નાસ્તો ને કરાયો ને એમાં કાપી લેજે ભાડે ના જા.
આ જાવ ઉપડો હાલો નીકળો.
અને હવે કોઈ દી કહેતું બેતું નહીં.
નથી કેવું નથી કેવું એક જ નીકળો નીકળો નામ નીકળો ના. પતંગો લાયા છીએ એટલે હવે સગાયા રાખો હો
હા હા સારું.
હારું
અને કોઈ હંગાત બાંધતા નહીં
હારું
યા યા
હો.
હારું.
હાલો
આયોજન કરવું પડશે. મારા મનમાં એવું આવ્યું છે કે હજી ઉત્તરાયણની વાર છે બે ત્રણ દાડાની, એટલે અત્યારથી છે ને ઝાડ ને એવું ચણ ને એવું નાખી દેવું છે. એટલે ઉત્તરાયણના દાડા છે ને એ જગ્યા આવીને ચણ ચણી લે, એટલે આડાવળી ના થાય પક્ષી. લઈ જવા દે જવા દે, બધાને ભાઈ કેવું તો પડશે ને કે ભાઈ અત્યારથી ના તારે કામ ચાલુ કરી દેજે આપણે. હા, આ કાળુલાલ ને કહી દેવા દે. એ કાળુલાલ, એ કાળુલાલ,
આ કરશનલાલ.
ઉપડે શું પતંગ ચગાવવા?
હા હા પડ્યો જો જાવ જ છું. હાલો
પણ આ પતંગ ઘડીક રવા દો અત્યારે.
ચાલ.
આપણે બધા ભાઈ ભેગું થવાનું છે, મીટિંગ કરવાની છે.
એટલે પણ ચીની મીટિંગ પડે ઉતરાયણના દાડે તમારે તો શી ખબર મીટિંગ હોય યાર.
એટલે એવું નથી ગાંડા, પેલો આપણે ઝાડ ને એવું કામ છે ને નાખવાની છે, એટલે બધા ભેગા કરવાના છે આપણે.
શું હા એવું
હોય એટલે પેલા ઈ કરવી ને પછી આ કરશું આપણે.
હા એ વાત સાચી. અત્યારે ચકલા ચણ ચડવા જતા એમ અને કપાઈ દે એના કરતા પેલા ધ્યાન નાખી દે હે હા
હા એમ બરોબર. એ બે કીધું અત્યારે ખટક રાખજો.
હા જલ્દી.
આયા આઈ ગયા આઈ ગયા. હાલો
એટલે કરશનલાલ કઈ ગયો. હા આ હાથ પગ ટાંગા વગરનું થશે.
આ પછી લૂંટજે તું પતંગ.
એટલે ઓલી કાળી આવી.
એ ભલા આવી
એટલે કાલે વાલે તારી મોઘીની ધ્યાન રાખ ને કાળીની ધ્યાન રાખે તારે
એટલે પતંગ ની વાત કરું હું એમ.
એમ લે. અને આ પતંગું બતંગું ઘડીક મૂકી દો આપણે ચકલન તણ નાખો તો હાલો.
એટલે રણ બે લૂંટી લઉં.
એટલે
હવે ચોકી લેવા વાળે હાલો હાલ હાલ.
પછી થઈ ગયા પણ
એટલે પૈ ચકલા ના નાખાય.
અલ્યા પછી આપણા બધા ભાઈઓને થઈને આખા ગામના થઈને ઉતરાયણ જ કરવાની પેલા પણ ચકલન ચણ નાખીને એમ કહું છું.
હારું હારું હાલો.
હાલો
મેલ દે.
એટલે ઓલા છોકરાને કીધું તું લાયો કે નહીં બધું ચણ ને એવું? એટલે છોકરા
બોલો બાબા.
લાયો તો સારું લે, આ જાહેર લાયો, ચોખા લાયો અને આ કીધું તી લેતા આવ્યો એમ ને.
હો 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 શેવલાલ.
ચકલાને ચણ નાખી દઉં બધા ભય આવે ને એટલે.
હા હા નાખી દેવાનું.
અને તું પતંગ ઉડાડવા જા ને તો હાચવીને ઉડાડજે પાછો હો.
હા એ હા
અને ચાઇના દોરીનું ધ્યાન રાખજે પાછા, એ છે ને ગમે ત્યારે વેટોઈ જાય હો.
એ સાચી વાત બાબા. હા
હા જા, ઓલી પતંગ ને દોરી લાવ્યો હું ને પછી હવે જઈએ ચડાવવા.
એ
હમ સારું લે, છોકરો કીધું તું લઈ આવ્યો. હવે બધા ભયો આવે ને પછી ચકલાન ચણ નાખી દેવી. ઓલા કાળુલાલ અને કરસનલાલ એલા મકાલાલ ને ચંપકલાલ રે ને એ પાછા લૂંટણિયા છે, લૂંટવા ના જતા રહ્યો હોય તો સારું લ્યો.
પતંગ આઈ, પતંગ
કાંઈ લૂંટ, થોડું કાળું જેવું કાળું.
કાળી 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 ગયું.
આ કાંઈ
હું આવું.
અરે
અલે પતંગ કચરે છે અમારી.
લે ચંપક ને
મૂર્ખા,
નાનો છે અલ્યા, નાનો છે.
અરે ઓલું કાળું જતું રહ્યું યાર, મારું પતંગ યાર.
મસ્ત હતી આ કરશન લાલ, મને ના લૂંટવા જતી બટા.
તારે એકલું નતું, મારું હતું.
તારું હતું હતું.
એટલે એટલે અત્યારે આ પતંગો નથી લૂંટવાની આપણે.
અરે મને તો લૂંટવામાં ચોક છે, સગાવાનું ચોક નહીં.
વાત સાચી છે.
એટલે આ કાળુલાલ કહી દે અમને,
પણ શું કેવું, નાના છોકરા જેમ શીખબર બુદ્ધિ શીખબર જતી રહી લાગે ગડપણમાં. એટલે આ મૂર્ખા, હા, લૂંટ્યા કરતા પેલા ચકલાને ચણ નાખવાનું કરો.
તે ચણ તો દર જીવન નાખ્યું જ છે ને.
હા તે
પછી લૂંટજે તમ તાર જેટલી લૂંટવી હોય એટલી.
હા, તને વાત કરું કાનજી, બે ને કહું છું, અત્યારે આપણે ચણ નાખવા જવાનું ચકલાને અને ઓલા કીડિયાને ને બધાને બધું સેવન બેવ નાખવાનું હોય.
હા હા હા
એટલે પેલા એ કરો, પૂઈન કરો, પછી લૂંટજો જે લૂંટવું એ. હાલો.
હા, પણ તમે લાઈન મેકો તાર લાગી હું ચંપક લૂંટતા આવી એમ.
એટલે આમને કઈ લૂંટવાની પડી, પૈસા આપું કેતો પણ અત્યારે હાલો એમ.
હાલો તે લાવો પૈસા.
એ બધું મૂકું ઓલું જોજ્યું.
અલે હાલો
જુઓ.
ચંપક,
અલ્યા થોડા, એટલે ચંપક તું નાનો શું પડે, આમ તો નથી એક વાતમાં.
હારું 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 હવે
બોલો
પેલા હાલો પછી લૂંટજો એમ કઉ છું.
હારું.
લઈને આવો તો સારું.
ખબર હાલો ને.
એક જ લૂંટી છે.
વળી એમને બહાર રહી ગયા.
એટલે આ ઘણાલાલ ને કહેવાનું છે.
એટલે ઘનાલાલ, એ ઘનાલાલ,
એ મારા
હાલો જલ્દી ચડ નાખી પછી લૂંટવા જવું હે.
આમ જો તો છે ને આવ્યો હું આજુ.
ચંપકલાલ, ચંપકલાલ,
હા ચલ.
એટલે અરે તો અમે મંગાવવાના હતા કીધું. હા, હવે પછી મોકલી દુકાન, તમે લાઈન જ મૂકી આગળ.
એટલે આપણે ચર્ચા થઈ હતી પછી
હા એ
ના ના, તમારું કામ છે ને એકડ એક થી માંડીને જ હોય છે ભાઈ.
હમ હમ
આ છે ને અગાઉ નાખી દેવી તો સારું એમ.
ના ના, વાત સાચી.
હાલો રાહુલ, ચકલા કદાચ ચણવા જતા હોય હવારમાં અને પાંખું બાંખું કપી, એટલે અત્યારે તો આપણે નાખી દઈએ.
હા,
એટલે હે ને ઓલા ચગાવતા નુકસાન નહીં કોઈ પક્ષી.
અને આ શું પણ લૂંટવા હાલ્યા શું આ બે?
અલ્યા આ બુડ્યો નકલા લૂંટતા હતા બધા. હા, અમે ચાલી ચાલી લાય, એટલે ચણ નાખવાનો ના કે અમારે લૂંટવું છે. અલ્યા કીધું પેલા ફોન કરો,
એટલે આ ગયડા તને ખબર ન પડતી, પછી લૂંટજે ને ક્યાં ના લૂંટવાની.
આ ચંપક એવું જ છે.
પણ એમને ઉંમર થઈ જાય હવે શું લૂંટવાની?
અમારું
ના ના
આ ગયડો છો, આમને ખબર પડતી.
કાળી પતંગ જતી રહી મારી.
એમ નહીં કહેતો હું તમને. એમ તમે કીધું એ વાત સાચી. તમે તાર પેલા ચણને એવું નાખી દીધું પછી લૂંટવા જોયું હું.
પછી તમ તાર ઉતરાયણ બધાય કરવી, લૂંટવા નથી જવું, ઉતરાયણ કરવા જવી.
હારું તે હું ચાલ કરીએ.
પૈસા નથી તો લૂંટ લઈ પતંગ એમ.
પણ પૈસા ના હોય તો ઘનાલા લાગશે તમ તાર.
હા લાવ લાવ લાવ
હા ઘનાલા લાવો ઘનાલા.
એ
લાવ.
હવે અત્યારે છે ને, અત્યારે જે કરવાનું છે
અત્યારે નહીં, હમણાં હમણાં ચલ નહીં.
અત્યારે નહીં, હવે પછી તો
ને
હારું ઓકે ઓકે હારું હારું.
બધું કરીએ એમ. હાર હાલો હવે ક્યાં જશું, ક્યાં નાખવા?
જો આ ધાબા ઉપર આપણે જઈ ચોકમાં અમુક જગ્યાએ નાખી દેવી માતાજી ને બધે, બરાબર?
ધાબા ઉપર જઈ ચોકમાં ચોકમાં અમુક જગ્યાએ જઈ
હા તે
પણ જો ધાબા ઉપર જઈ આપણે પતંગ ચગાવવા નહીં ચડવું પડે હો ઉત્તરાયણમાં.
એ ધાબુ એમ નીમ રવા દેવાનું હો, કારણ કે અહીંયા ચણ કરવા આવે એમ.
હા, ન પછી ચકલા પછી આવો તો ઉડી જાય.
પછી આપણે નહીં ચગાવવાની, આપણે જતા રહીશું આમ ચક અલાયદા.
હોય ઓલા શ્યામમાં.
ખેતરમાં
હા
હા,
ખેતરમાં
ખેતરમાં
એટલે લૂંટવા લૂંટવાની પતંગો હારી આવે.
હા હાલો,
હા, હવે હાલો એમ હાલો.
છોકરાને લઈ લઈશું એટલે એ થોડાક રાજી થાય.
મોજ કરો મોજ.
લૂંટતા જવી, ચગાવતા જવી.
હાલો હવે
આ ચીકીને એવું લીધું હોત તો મજા આવતી.
ચીકી લીધી છે.
ચીકી ના.
એ કાળુલાલ, કરશનલાલ,
હા
હા હા
હાલો હાલો,
હા હા, વાય વાય ચી.
આ ધાબા પર નાખી દીધી.
હા, ધાબા પર નાખવી નો વાંધો નહીં, ભાઈ કોઈ છોકરા પાસે સગાવા ના આવે, નકર ચકલા ઉડી જશે.
હા, છોકરા તો નહીં આવે, પણ કરશનલાલ આ ના કયો,
હા
એટલે આ ચંપકલાલ, એટલે તમે નાના નથી એવા, મેકી દો એમ નથી સારું લાગતું.
ફોળું કાળું આવ્યું લ્યા. ફોળું.
ઓય જો આવ્યો આવ્યો.
હું જાઉં
હું આઈ.
એટલે પેલા જે કરવાનું એ કરીને મારા ભાઈ
આ ફૂલદાન નું કરો પછી લૂંટવાની જ છે. અને આના રજા તમને આલી દીધી મોઘીએ પતંગ લૂંટવાની.
મેં કાળુલાલ પાડોશીમાં છે, એમને ખબર હોય બધા.
બોલના મૂર્ખા બોલના, જવાબ દે એનો.
એટલે હવારમાં મોઘે મને કે દૂધની ઠેલી લઈ આય, પણ પતંગ ઉભાડી દે ને તે લૂંટો આવતો રહ્યો.
આહા આહા, આપણે હે ને જવું હો મોગે પાપી જોડે અને પછી વળે ને માર ખવડાવ ભલા.
એ એ ના હો, આવતો જ નહીં તું.
આ તું સડાવા કરે ને એ બરાબર.
હા બરોબર છે, કામ વટાયું પેલા કરતો હતો મૂર્ખા.
તું મોઘે કે કહેતો જ નહીં.
હા હાલો, એ બધી વાત જવા દો આપડે.
હા
હવે આપણે આ ચોખા અને ચણ ને એવું નાખી દેવી.
ના
પણ હું શું કહું ઘનાલાલ, આ ધાબા ઉપર આપણે નાખ્યું છે ને, પણ આ સગાવવાનું બંધ
હા હા
બંધ રાખજો.
હા, એવું કરશું આપણે.
રાખો એમ. બીજા ધાબા પર સગાવજો, પણ આની ઉપર ના સગાવતા.
ઝાડા નાખી દે એટલે કોઈ સડત નહીં.
આ નાકા પર એક ઢેડું મૂકી દઈશું
રાયડા મેળ દીધી બરોબર.
બસ
અને આ બેન ખાસ કરીને કહી દીધું
હા,
હું નહીં આવું, નહીં આવું.
કે આ ધાબા પર લૂંટવા ના આવે.
એ ચકલાનું કીધું એટલે અમે ના આવીએ.
હા એટલે નહીં આવી એમ.
અને પછી આપણે થોડુંક થોડુંક બીજે દેવી.
કીડીઓ ને બધે.
લ્યો તમે થોડુંક મુહૂર્ત કરો બધા વાળા ફરતી. હાલો,
ના ના બધા થોડું થોડું તમ તાર નાખો, વાંધો નહીં, નાખો ઘણા લાલા, હું ચાલો હાલો.
લે આમ બીતા બીતા શું નાખો, આમ નાખવા માંડો ને આમ.
પણ એમ નહીં કેતો, તમે ઉભા તો રહો યાર.
હા બોલો બોલો, ચાલુ.
વડીલ જ છે ને તો પછી વડીલ
એટલે એટલે હા, એટલે એ રે ઘનાલાલ વડીલ મને હાથે ભેગા થયા હતા, મને કે હે ને મારે મીટિંગમાં જવાનું છે, એટલે કે બપોર પછી મને ટાઈમ મળે તો હું આવી જઈશ.
એવું?
હોવા
હા તો વાંધો નહીં, હાલો.
તો કરી દેવી આપણે.
એટલે કે તમે પૂરી ચાલુ કરી નાખજો, તમે તાર મારી રાહ ના જોતા.
એટલે એમાં શું ખબર છે નિકુલલાલ ને, બધા ગામે ગામથી આગેવાન ભેગા થવાના છે એટલે ગયા છે.
હારા મને હરખી રીતે એક ઠેકાણે ના નાખશો, આમ બધાય નાખો.
રાગે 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 રાગે
લે તાકી જવું, લે તાકી જવું.
એટલે એ તું કાકડો શું ચકલા શું?
ના લ્યા.
અલે ચકલાને ખબર પડે તાઈ વાત નહીં.
અરે સજ એવું ધનાલાલ કાગડા ગયું.
આ થોડુંક આટલું શામમાં નાખી દઈશું.
એ રહેવા દો ને હવે થોડું
હાલ આવ કેવું ચાલુ.
જો આટલું
ના ના બરોબર છે, બીજા આ બે જગ્યા
ચાલી નો વાંધો નહીં, પણ ખાઈ ના જતો.
એ મૂર્ખો લૂંટ્યા લૂંટ્યા ભૂખી થયો જો ખાઈ ના જાય ત્યાં લાગ્યું.
ના ખાય તો તો એના પાંચસો રૂપિયા લઉં.
એટલે ખાતો યાર ચકલાનું હ.
હાલો બા, આમ જવી આપડા પતંગ
હા
બીજે નાખ
પતંગ ઉડાડવા જવી. પેલા થોડુંક નાખી દઈએ તો પતંગ ઉડાડવા જવી.
એમને કહેતો આ થોડુંક પતરા ઉપર નાખ દે એમ કહું.
તું લે આમાં ડિસ્કો કરે તું હે?
હા એ પતરા પર નાખી દે થોડુંક.
એ
આ ચાલો તો કે ચાલો.
તમે નરા પતંગો માં હે નારદ, આ જિંદગીમાં નરું કઈ પુણ્યદાન કરો.
આ કરી દો ખરું યાર, વાત સાચી.
આડું આવશે આ.
રવા દે, આ નથી નાખવાનું.
ભાઈ લ્યો, હાલો હવે, હાલો હવે હું આટલા નાખી દઉં.
આ નાખી દો તમ તાર તમે.
હાલે આગળ નીકળો આપણે ચપ્પલ. હાલ આપણે હાલ ઝંડો લઈ લે,
પણ કનાલાલ,
હા
ઝંડો લઈ લે.
આમાં એવું કરાય કે આવા પતરાવાળા ઘર હોય એવું હોય ને એની ઉપર જ નખાય ચણ.
એ વાત સાચી. હાલો
હા
હા તાર ઝંડો લઈ લેજો.
અરે આ લઈ લઉં ને,
એ લઈ લે દુકાન હું ભાઈ.
આ ચંપુ ચંપુ ફેંકી તડી.
નાખી નાખી દેવું, અહીંયા જઈને બીજું કાપીશ.
હા તા
એટલે હાલો હાલો, સેવ નાખવાની રહી હાલો.
હો હાલો.
તમારે યાર થકતું ઓછી થઈ જાય.
આ મઘાલાલ ના લૂંટવામાં લૂંટવામાં પડ્યો અને ચંપકલાલ ને બે પા હરાન પા હરાન.
એટલે હવે મેં ચાલુ તો
લ્યો બધા નાખો થોડું થોડું.
હા નાખી દે નાખી દે.
હાલો એટલે આમ હાલો પડી ગયું એક ઓલા
અરે નાખો ને તમે તમારા હાથમાં.
એવું હારી એવો પણ એવું મસ્ત લાગે.
કાળુલાલ. એટલે કાંતિ ક્યાં આવી ગયો પાછો લૂંટવા જતો રહ્યો.
એ એ પગમાં ના આવો, એવી જ નાખજો એમ, મારા પગમાં જ આવશે.
અલ્યા, મારી વાટે જ રહેતા હોય. લાવો
આ ધાબા ઉપર નાખી દો, પતરા ઉપર.
હા એને નાખો નાખો નાખો. બસ લ્યો.
લાવો કાળુલા,
એટલે આને તો શી ખબર. હવે ખીજાણો તો ફાડી નાખવાનો હું.
લાય મારી પતંગ.
એ મેં લૂંટી હો.
હાલો હવે હવે શું કરવું?
હાલો
હે
ચંપુ ખાસી દો.
મને આમાં તો કંપાવતો ને એવું લાગે એમ.
કોણ આવ્યું? મંગુ આવી, મંગી મંગુ આવી, મંગુ.
આ મને એવું લાગે એમ.
આશીર્વાદ હાલ દે, હાલ તને આવ્યો હોય તો
જરા હું આશીર્વાદ લઈ લઉં.
આ મંગુ આવી ગયા હો.
મારી ઉજ્જૈનની મેલડી આવો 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 રે માં.
આગળ મંગુ મારે
ખમા
આશીર્વાદ હારો મળ્યો. મને લાગે છે કે ચંપક ને
ખમા ખમા
ચંપકલાલ જાઓ જાઓ.
જા મંગુ.
ખમા લે ચંપકલાલ કનાલાલ, આ બધું કર્યું ને હું મંગુ બહુ રાજી.
તારો એક કોઠિયો હજુ પગે નથી લાગ્યો.
એ નહીં, હું બહુ રાજી થયું મંગુ અને આનું કસન લાગુ એમ પગે લાગુ એમ.
કરશનલાલ
લાગો લાગો. હા
ખમા ખમા એને
આઈ મંગુ આવી, મંગુ.
આપણો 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 આપણો
આય આય.
હા, આ તમે પુણ્યદાન કર્યું હોય ને એને હે મારો ભગવાન બહુ રાજી થયો હ.
હા
હમ
અને આનું તમને બધું ફળ મળશે. તમે તરત હમ
બસ બસ એટલું જોઈએ મારે.
અને મારા ભાગમાં પતંગ આવો મંગો એવું કરજો હો.
વો વો.
હાલો હવે.
મંગુ
તમતાર એ ફળ નહીં મળે ને તો હાલશે.
એમને પૂર્ણ કરે સારું એમ.
ના ના હારું હારું.
રામ રણુજા મારા રામ રણુજા જો લીલા પીળા નેજા ફરકે ગોમે ગોમ તમારા જો.